ઓહો, સમજો કેવડી મોટી બાય છે, સમજો. એવું ગભા દાદા જોઈને કહું, લે આમ જો કેવડી મોટી બાય છે, સમજો. ઓહો, લે ગભા દાદા ઘર આવી ગયું, ગભા દાદા પાસે.
હા બાપુ.
ગભા દાદા, શું કરો છો?
હા, પાડે ના નાખું છું.
પાડીને થોડું ના નાખવાનું, ઘોડાને ઘોડાને નાખવાનું હોય.
ઈ મારે નાખવું પડે. ઈ મારે નાખવું પડે.
શું કરવાનું એને?
આમાં ના નાખવાનું છે ના.
પાડીને?
હા.
પાડીને થોડા હોય,
આ ઈ મારે નાખવા પડે.
ઘોડાને હોય, પાડીને ન હોય.
હા, એના રાયા.
યુદ્ધમાં લડવા જાય આ પાડી.
હા. હા, એટલે મહાભારતમાં કેમ યુદ્ધ થતું હતું?
તો યુદ્ધ થતું હતું.
હા, એ મારે એની માથે હું બેહીને યુદ્ધ કરવા જવાનું.
હા, આન માથે બે યુદ્ધ કરવા જવાનું.
હા.
હા, એટલે નાન નાખો છો.
હા.
તે ગભા દાદા, ગભા દાદા, આ ઓલે આપણે નથી ને ઓલું નાણ, ન્યા કેવડી મોટી બાય થાય છે.
હા, બોલો બેટા. હા, બાય જાય છે.
હા, કેવડી લાંબી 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 થાય છે.
હા, એ જાવું છે.
હા, તે હેડો ના જોવા. હા, કેવડી મોટી બાય છે, લાંબી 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 લાંબી.
હાલો. અરે ઈ ભલે જેવડી થાય એવડી, મારી પાસે છે ને થોડું અંતર છે, ઈ નાખું ને માથે એટલે બાળી દઉં બાળે.
એને બાળી જો, એવું નાખો,
હા, એવું મારું પાસે એવું જાદુ છે.
જાદુ છે.
હા, હાલો હાલો.
હેડો જાવી ન્યા હેડો. કેવડી લાંબી લાંબી થાય છે પણ
અરે હારા હારા બહુ ભેગા કરી દીધા છે, ધૂળ છટવાડી દીધી છે. એમાં એનું શું બના કરે?
પણ કે એટલી લાંબી લાંબી
ઈ ભલે જેટલી થાય એવડી બોમાં નાખ દો.
એને કેવડી મોટી ને.
હા હા, ધૂળ છટવાડી દો ધૂળ.
એટલે જો કેવી રીતના ને
હું કોણ? ગભો ગભો ગભો.
ગભા બાપુ, ગભા બાપુ. હેડો જાવી છે.
હાલો, ભો ભેગા કર દો ભો.
બટા, તું થોડી આગી વઈ જા, પાછળ વઈ જા.
આમ જો ને હાથમાંથી અગ્નિ નીકળે. આમ જો
અરે ઈ ભલે નીકળે, મારા હાથમાં વિદ્યા છે, હું વરસાદ કરું હમણે. તું બેટા થોડી આગી વઈ જા.
લેંગો ચડાવું.
ના ના બાપા,
આ વરસાદ આવ્યો. આમ જો આગળ ઠરી જવાનું બધું. આમ જો ગભા બાપુ, વરસાદ આવ્યો,
એ આવે છે, મારા હાથમાં મંત્ર છે બેટા.
આવ્યો વરસાદ. હવે હવે બંધ કરાઈ દો,
આવે જ. એને તો હું એને પણ ભોમાં નાખી દઉં.
નાખી દો ને ભોમન, વરસાદ બંધ કરાઈ દો.
કરી દેવો છે તો લે, કરાઈ દઉં.
હા, આમ જો વાદળમાં આવી ગયો.
એ વાદળમાં આવી ગયા આમ જો.
હા, ઈ ભલે કે હું એની હમણાં માહે માહે જાઉં છું.
ક્યાં વાદળમાં?
હા.
મારે નહીં આવું.
મોટી છે. અને એક મિનિટ માર નાખું.